એ પકડજો. જો આમ ફરે ફેરવેશ ધ્રુવંશ, મસ્ત કા ધ્રુવંશ? તો ધ્રુવંશભાઈનો આ પ્રોજેક્ટ છે. ગયા આપણા મંચુરિયન કાં જાય?
હા હો ભાઈ.
ધ્રુવંશભાઈ, મજા ને? હે?
સારો મંચુરિયન ખાવા કઈ ઘટે નહીં.
દે જો તો એ મંચુરિયન પૂરું થઈને હવે બે પાઉંભાજી ખાય કા મહેન્દ્ર? જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો જુઓ, અત્યારે અમે બધા જઈએ તપોવન નદીએ નાહવા માટે, કેમ કે આમ તડકો ને છે, આજે તડકા જેવું છે ને આજ શનિવાર હતો એટલે વહેલી રજા પડી ગઈ, એટલે આપણે વિચાર્યું કે હાલો બધા નાહવા જાય, એટલે અમે બધા જઈએ છીએ નાહવા. તો એના માટે તમે બધા અમે કેવી એન્જોય કરીએ એ જોવું હોય તો તમારે બન્યું રહેવું પડશે વિડીયોમાં, અને ફૂલ વીડિયો જોવો હોય તો. જો તો ફાઇનલી આપણે તપોવન પૂગી ગયા નદીએ કા? નદીમાં તો ડોળા જેવું પાણી છે, આપણે તો કઈ નક્કી નથી નાવાનું.
વિચાર નથી. ઊંડું લાગે ને? આ ઉતરું છે કે ઊંડું છે?
બધાને તો એ પકડજો.
देखा आपने लापरवाही का नतीजा है।
આ સાઈડ, આ સાઈડ આવી જજો.
હાલો, આમ જ ખેસાઈ જવાય એલા.
જો તો ધ્રુવંશભાઈની ઘડિયાળ બની ગઈ, આમ સીધી રાખની. હા, જો આ રીતની કંઈક ઘડિયાળ બનાવી ત્યાં પકડ હરખી, હમી પકડ, ઊંધી છે. બાર ઉપર આવે કે કેમ આવે? હા, જો આ રીતની કંઈક બનાવી હતી, આમ ફરે એવી છે. અહીંયા આગળ આવું છે અને પાછળ આવું છે. જો આવી રીતની કંઈક બનાવી. અહીં જો, જો આમ ફરે ફેરવે ધ્રુવંશ, મસ્ત કા ધ્રુવંશ? તો ધ્રુવંશભાઈનો આ પ્રોજેક્ટ છે, ઘડિયાળ પાઠમાં આવે. એટલે સ્કૂલમાં એવું છે કે જે પણ કંઈ ભણાવવામાં આવતું હોય તો એની પ્રવૃત્તિ કરવાની થતી હોય, બધી જ પ્રવૃત્તિ કરાવે. એટલે આમ ગવર્મેન્ટ સ્કૂલ છે પણ શિક્ષણ બહુ સારું છે, એટલે બહુ મસ્ત ભણવાનું છે. એટલે આવી બધી પ્રવૃત્તિ છોકરા કરે તો એને કંઈક આગળ કામ આવે ને. બસ જો આ રીતનું કંઈક છે.
हेलो गाइस, कैसे हो सब? अच्छे होगा ना? आपका स्वागत है नए वीडियो में। और देखो मोमा कुछ कर रही है,
हाँ, कुछ कर रही हूँ ना मैं तो।
मोबाइल जो रही है।
मैं मोबाइल देख रहा हूँ भाई, तेरे को कहा
मेरे
कहाँ से आ रहा है तू?
को कुछ नहीं है, मेरे को कुछ नहीं है। ये पापा और मजा मजा ले मोर
ઘર ભેગું થાને ભાઈ.
ले मोर દીકરું।
A few moments later.
આપણે નાઈને ફટાફટ આવી ગયા હતા. નાવામાં એટલા મશગુલ થઈ ગયા હતા કે આપણે કોઈ વિડીયો બનાવ્યો નહોતો. કા ધ્રુવંશ? નાવાનો ઘરે આવી ગયા ક્યારના એમ તો.
મારે આગળી
પછી તો આપણે જે બાકી હતું એ બધું કામ કર્યું, તો બસ પછી આપણે આવી ગયા ને હવે જવાનું છે બધાને મંચુરિયન ખાવા છે. તો બધી દિયા ને ભાઈ ને અમે મહેન્દ્ર ને ધ્રુવંશ ને બધી ખાવા જાય મંચુરિયન. તો હાલો અમારે યારે બના રહેજો વિડીયોમાં. આજે મંચુરિયન પાર્ટી કરવાની છે. તો જુઓ ફાઇનલી આપણે પહોંચી ગયા છે મંચુરિયન ખાવા. કા નહીં, થોડુંક અંધારું છે એટલે આવું આમ થોડુંક એડજસ્ટ કરી લેજો. કાં છે ધ્રુવંશ ને દિયા ને વાં છે, અજય ને મહેન્દ્ર ને આયા છે.
હા,
મંચુરિયન ડ્રાય
મંચુરિયન ફ્રાય કેટલા ફૂલ? બે કે બે ફૂલ?
બે ફૂલ કરાવી લે
બે ફૂલ
ને આપણે આવી ગયા છે હોટેલ. આવી ગયા આપણા મંચુરિયન.
એમાં નાખવામાં આવે.
કાં જાય ધ્રુવંશભાઈ, મજા ને?
હા હો ભાઈ,
હે
ચાલો મંચુરિયન ખાવા, કઈ ઘટે જ નહીં.
હું કઈ સમસી જતો
મસ્ત છે.
ડીશમાં નાખી દે ને.
હા હાલો ડીશમાં નાખ દો,
પેલા ખાઈ લઈએ પછી આપણે પાછા ખાઈ લઈએ.
મળીએ.
જોવ તો એ મંચુરિયન પૂરું થઈને હવે બે પાઉંભાજી ખાય કા મહેન્દ્ર?
ચાલો ખાવા.
પાઉંભાજી. હા, આપણે તો મંચુરિયનમાં ધરાઈ ગયા. હા, બે ને હજી પાઉંભાજી ખાવીશ. કેટલું ખાવું?
અમે ખાવા હાટું જન્મ લીધો, તમે બધી જીવવા હાટું તમે ખાવ ને અમે ખાવા હાટું જીવીએ એટલે ખાઈએ.
પેટ તો ભરવું.
તમે ધીરે ધીરે ખાવ કા?
તમે બધા મરી મરીને જીવો, તમે જીવી જીવીને મરી.
એટલે તોય મને એમ નથી સમજાતું અજલા, કેટલું એવું ખાવ તોય હું જાડી કેમ થાઉં?
તોય સારું રહ્યું ને.
<laughs>
તાકાત નહીં
અમારે નીકળતું નથી એટલું એટલું ખાય તો.
હે, હું કહું?
અમારે એટલું એટલું ખાય તો નીકળતું નથી.